jayswaminarayan. પરમાત્માના ધામ સુધી પહોંચવા માટે કહેતા મોક્ષ માર્ગમાં અતિ વિઘ્ન કરનાર જો કોઈ સોપાન હોય, પગથિયું હોય, તો એ જીવાત્માના અંતરમાં રહેલી ઈર્ષા છે. અને ઈર્ષા તત્વ એવું છે કે ત્રણ ટાઈમ ભોજન કરવા છતાં આપણા અંતરની અંદર રાત્રિ દિવસ અગ્નિરૂપે દાહ લગાડી અને શરીરને સૂકવી નાખે, બળતરા કરાવે, આ છે ઈર્ષા. અને યાદ રાખો કે ઈર્ષા કરનાર વ્યક્તિ આપણે જ્યારે પ્રગતિના પથ પર પ્રગતિ કરી રહ્યા છીએ ત્યારે એ પ્રગતિના પથમાંથી પગ પાછો ખેંચનાર જો કોઈ હોય તો એ ઈર્ષા કરનાર વ્યક્તિ છે. અને ઈર્ષા કરનાર વ્યક્તિ મોટા ભાગે આપણા નજીકના જ હોય છે, પારકા તો પછી હોય, પોતાના પહેલાં જ આપણને પ્રગતિ પરથી પાછા પાડનાર હોય છે. આપણી સાથે ઈર્ષા રાખનાર વ્યક્તિ એને કઈ રીતે ઓળખવામાં આવે તો એના લક્ષણો, એના વર્તન ઉપરથી આપણે સમજી શકીએ કે આનું વર્તન કંઈક જુદું છે અને બોલે છે પણ કંઈક જુદું. એમાં પહેલા નંબરે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણા વખાણ કરે અને ત્યારે વાતને કાપી નાખે અથવા તો ચૂપ થઈ જાય અથવા તો મોઢું બગાડે, એટલે સમજી લેવું કે આપણી સાથે આ વ્યક્તિને કહેતા મોઢું બગાડનાર, મોઢું ફેરવનાર, ચૂપ રહેનાર એ વ્યક્તિને ઈર્ષા છે. ત્યાર પછી આપણી વાત કોઈ પણની વ્યક્તિ સાથે આપણે વાત કરતા હોઈએ તો તરત જ એ વાતને કાપી નાખશે અને અથવા તો કંઈક પણ ભૂલ કાઢશે અને કાં તો ઊંધો જવાબ આપશે. સમજી લેવું કે આપણી વાત પૂરી નથી થવા દેવા માગતા, એટલે આપણી સાથે એને ઈર્ષ્યા છે. ત્યાર પછીની બાબત છે કે આપણી આગળ બોલે સારું સારું, પણ પાછળથી લોકોની પાસે આપણા અવગુણ ગાશે અને લગભગ વ્યક્તિની હાજરીમાં એના વખાણ હોય પણ એની ગેરહાજરીમાં જ એના ગુણ અને અવગુણની પહેચાન થતી હોય છે. અને સારા અને સજ્જન વ્યક્તિ એને લોકો હંમેશા બે વાર યાદ કરે છે. એક તો ગરજ હોય ત્યારે અને બીજું કે ગેરહાજર હોય ત્યારે. જ્યાં સુધી આ લોકની અંદર હોય ત્યાં સુધી એને એની કિંમત નથી હોતી, પણ જ્યારે ગરજ પડે ત્યારે એની કિંમત સમજાય અને જ્યારે આ લોકો છોડી અને પરમાત્માના ધામને પામે ત્યારે એને ખબર પડે કે ફલાણી વ્યક્તિની કેટલી ખોટ જણાય છે.
ત્યાર પછી ઈર્ષ્યા રાખનાર વ્યક્તિ એનું વર્તન કેવું હોય તો આગળ બતાવવામાં આવ્યું કે આપણું વર્તન અને એનું અનુકરણ કરવાની જે કોપી કરશે કે તા આપણા જેવા બનવાની કોશિશ કરશે, બોલવું, પહેરવું બધું, પણ અંદરથી એકદમ બળતરા એ થયા કરશે. કેમ કે કે કોઈની કોપી કરવાથી કોપી નથી થતી. કદાચ તમે પહેરવેશથી કોપી કરી શકો, પણ જ્યારે તમે એના જેવા ગુણ કેળવો ત્યારે તમે સામેવાળી વ્યક્તિ કે જેની સાથે તમે ઈર્ષ્યા રાખો છો, જે વ્યક્તિને સમાજની અંદર સજ્જન કહેવામાં આવે છે, એના જેવું બનવું છે, એના જેવું આ સમાજની અંદર સજ્જનતા મેળવવી છે, તો એના જેવા ગુણ મેળવ્યા વગર છૂટક્યો નથી. પણ એ એવું નહીં કરે, બોલવાથી અને પહેરવેશથી કોપી કરશે પણ ગુણ કેળવવામાં પાછળ હશે. માનો કે આ વ્યક્તિને આપણી સાથે ઈર્ષ્યા છે. ત્યાર પછી બતાવવામાં આવે કે આપણે હાજર ન હોઈએ ત્યારે આપણા ઉપર હસશે, આપણી વાતો એની મજાક ઉડાડશે. ચાર પાંચ વ્યક્તિઓ ભેગા થયા હોય અને ઘણીવાર એવું બની શકે કે વડીલ હોવાના નાતે અથવા તો સમાજની અંદર કિંમત હોવાના નાતે અથવા તો પરિવારની અંદર આપણું માન સન્માનના કારણે આપણી સામે બોલી નહીં શકે, પણ જ્યારે આપણે હાજર ન હોઈએ ત્યારે મશ્કરી મજાકની અંદર આપણી વાતોને વાત વાતમાં ઉડાડી અને મજાક ઉઠાવતા હોય, આ વ્યક્તિને સમજી લેજો કે તમારી સાથે ઈર્ષ્યા છે. ત્યાર પછી સંસાર છે, ઘર છે, વ્યક્તિ છે, ભૂલ તો થાય અને આપણે પણ બોલીએ છીએ કે માણસ માત્ર ભૂલને પાત્ર. નાનામાં નાની ભૂલ થઈ હોય એને અતિ મોટો જેને બખાડો કહી શકાય, જેને ડખો કહી શકાય, જેને કંકાસ કહી શકાય, નાની એવી ભૂલ એને મોટો મુદ્દો બનાવી દેશે અને એમ જ કહેશે કે એવું થવું જ ન જોઈએ, શા માટે થયું, આ સમજદાર વ્યક્તિ છે તો એણે કેમ આવી ભૂલ કરી? પણ કોઈને ભૂલ કરવાનો શોખ નથી હોતો. સમજી લેજો કે એ તમારી ભૂલનો લાભ ઉઠાવી અને તમારી સાથે ઈર્ષ્યા રાખી રહ્યા છે. ત્યાર પછી જે તમે કંઈક સફળતા મેળવવા માગો છો અને સફળતાના લક્ષ્ય સુધી તમે પહોંચી ગયા અને જ્યારે લોકો તમને ધન્યવાદ આપવા માટે આવે, લોકો તમારા વખાણ કરે કે ધન્ય છે તમને કે તમે આ સારું કામ કર્યું, અને ત્યારે સમજી લેજો કે ઈર્ષ્યા રાખનાર વ્યક્તિ એ પારકી હોય કે પોતાની હોય, એ ધન્યતાના બે શબ્દ આપણા માટે બોલી નહીં શકે. લોક લાજે એને કહેવું પડે એટલે એટલું જ બોલશે કે સારું સારું, બહુ સારું કામ કર્યું.
પણ અંતરથી દિલથી નહીં કે મનથી નહીં કે કે હા ધન્યવાદ છે તમને કે સમાજની અંદર તમે માથું ઊંચું કરીને બતાવ્યું. અથવા તો સંસારની અંદર જે આપણે સકુટુંબ પરિવારની અંદર રહીએ છીએ તો આપણી સૌભાગ્યની વાત છે કે પાંચ વ્યક્તિ તમને પૂછે એ આપણા ખોરડાની આબરૂ છે, આવું ઈર્ષ્યા રાખનાર વ્યક્તિ નહીં બોલી શકે અથવા તો નહીં સમજી શકે. ત્યાર પછી આપણને પાડવાના રસ્તાઓ ગોતશે કે ક્યારે આની ભૂલ આવે અને ક્યારે એને ફજેત કરવું, એને ક્યારે નીચો દેખાડવું. તમે જોજો ને, એટલે જ એમ કહેવાય કે ઈર્ષ્યાવાળાને નાક કાન ન હોય. નાક છે એ આ સંસારની અંદર આબરૂ કહેવાય, અને એટલે આપણે એમ કહેતા હોય કે ફલાણા ભાઈનું સમાજમાં નાક છે. અને નાક ઇન્દ્રિય એવી છે નાસિકા કે એ ક્યારે ગંદુ ગ્રહણ નહીં કરે. દુર્ગંધ આવશે તો તરત જ એ આડો રૂમાલ આપી દેશે, સુગંધ આવશે તો એને ગ્રહણ કરશે. બાકી બીજી બધી ઇન્દ્રિયો એવી છે કે ગ્રહણ કરશે. આંખ જ્યાં ત્યાં દોડીને જે તે દ્રશ્ય જોશે, કાન સાંભળવાનું ન સાંભળવાનું સાંભળશે, પણ નાસિકા ઇન્દ્રિય એવી છે એ ક્યારેય દુર્ગંધ કહેતા નકામી વસ્તુ એને ગ્રહણ નહીં કરે. તો ઈર્ષ્યા રાખનાર વ્યક્તિ એની સતત રાત્રિ દિવસ એવું રહ્યા કરે કે ક્યારે આની ભૂલ આવે અને ક્યારે એને પાડું. અને યાદ રાખો કે જે દિવસ કોઈ વ્યક્તિની પ્રગતિ અટકાવવાની કોશિશ કરી, માની લેજો કે તમે ત્યાં ને ત્યાં જ ઊભા છો, તમે એક ડગલું પણ આગળ ક્યારેય નહીં વધી શકો. જો પરમાત્માએ મનુષ્યનો દેહ આપ્યો છે ને માણસ છો, તો કોઈની પ્રગતિ જોઈ અને ખુશ થાવ, અને કોઈની પ્રગતિ જોઈને ખુશ થશો ને તો તમારે આગળ વધવાની જરૂર નથી, પરમાત્મા તમને આપમેળે આગળ લાવશે. ત્યાર પછીનો મુદ્દો છે કે જ્યારે આપણી ગેરહાજરી હોય ત્યારે અંતરથી ખૂબ ખુશ હોય. કેમ કે ઘણીવાર એવું બનતું હોય કે સત્ય કહેનાર વ્યક્તિ એ કોઈને ગમતી નથી હોતી, અને સત્ય કહેનાર વ્યક્તિ જ સમાજની અંદર પૂજનીય ગણાય છે, સંસારની અંદર પૂજનીય ગણાય છે, અને એને સારા વ્યક્તિઓ માનતા હોય છે, એને પૂછતા હોય છે અને એનું કયું કરતા હોય છે. પણ એ જ્યારે ગેરહાજર હોય ને ત્યારે આને અતિશય દોઢ જાગે અને ખુશ ખુશ હોય કે હા છે નથી તે સારું છે. માનો કે આ વ્યક્તિને આપણી સાથે ઈર્ષ્યા છે. ત્યાર પછી કે આપણા જે ગુણ છે, આપણું જે વર્તન છે, એનું વારે વારે કોઈની સાથે તુલના કરશે. અને જ્યારે આપણાથી કોઈ વ્યક્તિ સારી સદગુણી હશે તો તરત જ એમ કહેશે કે તમારા કરતાં તો પહેલાં સારા છે, તમારા કરતાં તો પહેલાં સારા છે, પણ આપણા જે સદગુણો એની કદર એ નહીં કરી શકે. તો માનો કે એને આપણી સાથે ઈર્ષ્યા છે.
અને એનો છેલ્લો મુદ્દો છે કે સામેથી દોસ્તી અને અંતરથી દુશ્મની. એવું સારું સારું બોલશે, કુટુંબ પરિવારની અંદર રહેતા હોય અને સામાન્ય રીતે દાખલા તરીકે દ્રષ્ટાંત આપવામાં આવે કે દેરાણી જેઠાણી હોય ને એમાં જેઠાણી અતિશય સદગુણી હોય અને દેરાણીને એનો અપચો હોય, કોઈ એમ કહેતા હોય કે તમારા પુત્રવધુ મોટા છે, બહુ ડાયા છે, તો આનાથી સહન ન થાય. તો જે કહેનાર એની વ્યક્તિમાં પાછા સારું સારું બોલતા હોય કે આવો અમારા ભાભી છે તો આવું છે ને અમારા ભાભી છે તો સારું છે ને અમારા ભાભીને પૂછ્યા વિના અમે પાણી ન પીએ. અને જેવા મહેમાન બહાર જાય એટલે ભાભીને ખબર પડે કે દેરાણી કેવા છે. આવી રીતે જે વર્તન કરનાર એને કહેવાય કે સામેથી દોસ્તી અને અંદરથી દુશ્મની. એના જીવનની અંદર એટલી બધી અગ્નિ લાગે, દાજ લાગે અને સતત એનું દિલ બળ્યા કરે કે જોવામાં એ સરસ અને સરળ દેખાય, પણ સાથે રહેનાર વ્યક્તિ જ એને ઓળખી શકતા હોય કે આ વ્યક્તિનું વર્તન કેવું છે. પણ સમાજની આબરૂના કારણે બાંધી મુઠ્ઠી સવા લાખની એટલે એને ફજેત નથી કરતા હોતા. એ આ સજ્જનતાનું લક્ષણ છે. અને યાદ રાખો કે ત્રણ કારણથી લોકો તમારી પીઠ પાછળ વાતો કરે છે અને મોટા ભાગે તમારા સમોવડિયા અને તમારી સાથે રહેનારા જ હોય છે, જેને આપણે પોતાના માનીએ છીએ. એમાં મુખ્ય ત્રણ મુદ્દા છે કે એક તો તમારા લેવલ સુધી પહોંચી ન શકે. તમે જે કક્ષાએ પહોંચ્યા છો, તમને સમાજ જે માન સન્માન આપે છે ત્યાં સુધી પહોંચી ન શકે ત્યારે એ તમારી પીઠ પાછળ વાતો કરે છે કે ભાઈ એને તો બહુ બધા મોટા કહે છે, પણ એને ખબર છે, એને તો હું જાણું છું, એ આવા છે ને એ આવા છે ને એ અભિમાની છે, એને બધે માનવા માંડ્યા એટલે એને બહુ દોઢ જાગી ગયા છે ને આવું ગમે તે મન ફાવે એવું બોલતા હોય છે. માનો કે એને તમારી સાથે ઈર્ષા છે. બીજા નંબરે કે તમારી પાસે જે છે એ એની પાસે ન હોય એટલે સતત એ બળ્યા કરે અને પછી પાછળથી વાતો કરતા હોય છે. અને ત્રીજા નંબરમાં કે તમારી લાઈફ સ્ટાઇલ કોપી કરવાનો પ્રયત્ન કરે, કે તો તમારું જે વર્તન છે એનું અનુકરણ કરવાનો પ્રયત્ન કરે પણ થાય નહીં, ત્યારે એ પીઠ પાછળ વાતો કરતા હોય છે. અને વાતો કરે એનો વાંધો નહીં, પણ કેવળ અને કેવળ અવગુણ એની ભૂલ જોવાની વાતો કરતા હોય એટલે ઈર્ષ્યા કરનાર વ્યક્તિ ક્યારેય આગળ પ્રગતિ કરી શકતો નથી. તો જીવનની અંદર સાવધાની રાખવી કે આપણા જીવનની અંદર આપણા રાહ પર આપણી સાથે નાતેથી જોડાયેલા હોય, મિત્ર હોય, સગા સંબંધી હોય, કોઈ પણ હોય, એને આપણી સાથે કેવું વર્તન છે, આપણી સાથે ઈર્ષા છે કે નહીં એ જાણી અને આગળ પગલું ભરવું. અને ખાસ મુદ્દાની એ વાત કે આ બાબતે આપણે પણ કોઈની સાથે ઈર્ષા રાખવી નહીં. ઈર્ષા વ્યક્તિ ઈર્ષાળુ વ્યક્તિ એ ક્યારેય પરમાત્માને દીઠી પણ ગમતી નથી. જો પરમાત્માને ગમવું હોય તો ઈર્ષા રહિત થયા વિના છૂટકો જ નથી. માટે પરમાત્માને રાજી કરવા માટે અને કમસે કમ આ સંસારની અંદર પરમાત્માએ મનુષ્યનો જન્મ આપ્યો છે તો એને સાર્થક કરવા માટે ઈર્ષા આદિ જે તત્વો છે જે પરમાત્માના મોક્ષ માર્ગમાં વિઘ્ન કરનારા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, અહંકાર આદિથી મુક્ત થઈ અને પરમાત્માને પ્યારા બનીએ. અને પરમાત્માને પ્યારા બનશું તો સમાજમાં વાલા બનવાની જરૂર નથી. સમાજની અંદર ઓટોમેટિક તમને સન્માન અને દરજ્જો મળવાનો જ છે. માટે હંમેશા ઈર્ષાથી રહિત થવું અને ઈર્ષાખોરોથી સાવધાન થવું. અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.